ફોન કરું, આપણે કેટલા હપ્તા લેવાના છે? હા, એ ઓકે. હાલો પ્રકાશ, અહીંયા આવી તો કામ છે તારું.
હા, સાહેબનો ફોન આવ્યો. હાલો, હું એની પાસે જાઉં. સાહેબની કવરામણી છે, શું કરું? આવજો, ફોન આવ્યો. હાલો, હા સર, આવું છું. બોલો સર.
ફોનના પૈસા જે ઉઘરાવાના છે ને, તને ઉઘરાવી નાખશું. હું છે ને તને ફોનમાં લે નામ આપું છું, તારે છે ને આમાં લખવાનું છે, એના પછી હપ્તા લેવા જવાનું છે. એકનું નામ છે કિશન કવાડ લાખુભાઈ.
એના કેટલા પૈસા બાકી છે ગમે?
એના પર છે 2000. એકનું નામ છે હિતેશ છોટાભાઈ બાંભણિયા, એના પર લેવાનું છે 3000.
પછી?
એકનું નામ છે ઉત્તમ પરવીનભાઈ, એના પર લેવાનું છે 1000.
પછી?
આ પૈસા તને લખાય ને એટલા મને પૈસા આવી જવા જોઈએ હો.
ઓકે, હાલો, હું જાઉં.
આ ઘડી કોરે ઘડી કોરે ઓલો પડે નથી, એના પર કે 10,000 બાકી છે.
કાંઈ વાંધો નહીં, તો હું તમને સાંજે હિસાબ આપી દઈશ. રેડી? ચાલો, પરેશનું કીધું છે, પહેલાં એ જોઈ લો, એને ફોન કરી લો, નંબર શું છે?
આ કેનો ફેક ફાઈનસ વાળી ફોન આવ્યો? હાલો, કોણ બોલો?
હાલો, પરેશભાઈ બાંભણીયા બોલો છો? હા, તમારે ઓલા લોનના હપ્તા બાકી છે, તો ક્યારે ચૂકવવાનું છે? હું ફેક ફાઇનાન્સમાંથી બોલું છું. તો તમે અત્યારે કઈ બાજુ છો? ઠેક, તો હું અત્યારે તમારે આવું છું. રેડી?
ફેક ફાઈનસ વાળી ફોન આવી ગયો, હપ્તાના પૈસા નથી, મને મગજમાં ટેન્શન આવી ગયું. હાલો, હું દારૂ પી આવું.
બોલો.
હાલો ભાઈ, તમે તારા ફેક ફાઈનસ વાળા નહીં, હપ્તા વાળા
પણ એવું નથી, આમાં થોડુંક સાઈડમાં કરવું પડે ને.
તમે નાખજો.
હા, તો પરેશભાઈ બાંભણીયા તમે જ છો?
હા હા,
તમારો ઓલા લોનનો હપ્તો બાકી છે, દેવાનો છે કે નથી દેવાનો?
દેવાનું થતો નથી, તમે હજી ખબર કરી લેજો. આ ફોન જોતો ત્યારે મારી પાસે નથી.
તો તો હાલો મારી પાસે.
તારી પાસે એટલે તો થાય થોડું.
有人。